અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસરને લોકો દ્વારા લિખિતમાં રજૂઆત કરાઈ અમરેલી શહેરમાં રવિવારના દિવસે ધંધાર્થીઓ રવિવારે ફૂટપાથ પર બેસી ધંધો કરતા હતા તે જગ્યા કોઈને આપી દેતા વિવાદ સર્જાયો તે બાબતને નગરપાલિકાને લિખિતમાં રજૂઆત કરવા લોકો નગરપાલિકાની ઓફિસે પહોંચ્યા રવિવારે ગુર્જરી બજારના વેપારી મિત્રોએ માનનીય શ્રી વિકલ્પ ભારદ્વાજ અમરેલી જિલ્લા કલેક્ટર આવેદન આવેદનપત્ર આપ્યું હતું રવિવારના વેપારીઓમાં લિખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે રવિવારના શહેર તેમજ આજુબાજુના નાના ધંધાર્થીઓ જેવા કે બુટ ચપ્પલ કટલેરી રેડીમેડ કપડાં વગેરે આશરે ચારસો જેટલા ધંધાર્થીઓ ધંધો કરી ગરીબ પરિવારનું પોતાનું ઘર ચલાવી રહ્યા છે પોતાની મહેનતથી રોજી રોટી કમાઈ રહ્યા છે નગરપાલિકા અમરેલી દ્વારા વેપારીઓને ગર્લ્સ સ્કૂલ સામેના પાર્કમાં જગ્યા ફાળવેલ હતી ત્યાં ધંધો કરતા હતા બહારથી આવેલા વેપારીઓને નગરપાલિકા દ્વારા જગ્યા આપી દેતા વિવાદ સર્જાયો હતો દરેક તહેવારોમાં જેવા કે દિવાળી જન્માષ્ટમી ઉત્તરાયણમાં વેપાર કરતા હોય અને શિયાળામાં ગરમ કપડાનું વેચાણ કરતા હોય તેવા વેપારીઓને સ્ટોલ આપતા હોય જેથી રવિવારી બજારના નાના વેપારીઓની મુશ્કેલી વિઠવાનો વારો આવ્યો તેમજ અમરેલી નગરપાલિકાના નાના વેપારીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે કે રવિવારી બજારના નાના વેપારીઓ આજુબાજુના ગામડામાંથી ધંધો કરવા આવતા હોય જેઓનું રોજગારનું એકમાત્ર સ્ત્રોત છે તેથી રવિવારી બજારના વેપારીઓને પરમેનન્ટ જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવેલ તેમજ આ તમામ લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ અબ્દુલભાઈ જાદવ પ્રેમજીભાઈ અબ્દુલભાઈ જાદવ પ્રેમજીભાઈ એવી મકવાણા મનીષ કે ચાવડા નિલેશભાઈ ત્રિવેદી ભરતભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી મિત્રો આજ રોજ અમરેલી નગરપાલિકામાં જે મારી પાછળ ઊભેલા તમામ લોકો તમામ સમુદાયમાંથી અને તમામ જ્ઞાતિમાંથી આજ રોજ અમરેલી નગરપાલિકામાં એમની રજૂઆત કરવા આવ્યા હતા અને રજૂઆત એમની એવી છે કે અમરેલી નગરપાલિકાની જે જગ્યા છે તે એક્ઝેક્ટ ગાંધીબાગની સામે અમરેલીમાં દર રવિવારે જે ગુજરી બજાર વર્ષોથી નામ પડેલું છે ગુજરી બજાર ત્યાં ભરાય છે અને એ ગુજરી બજારમાં નાનો મોટો વ્યવસાય કરી પાથાણા પાથરી અથવા પલંગ દ્વારા આ લોકો ત્યાં સવારના સાત વાગ્યાથી લગભગ બપોરના બે વાગ્યા સુધી આ લોકો ત્યાં પોતાની ગુજરાન ચલાવવા માટે પોતાના પરિવારને નાના બાળકોનું ગુજરાન ચલાવવા માટે ને નાનો મોટો ધંધો કરતા હોય છે તો એ લોકોની એ લોકોએ મને એવી રજૂઆત કરી કે અમરેલી નગરપાલિકા દ્વારા આઉટસેટથી આવતા લોકોને અલગથી કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય અને એ લોકો દ્વારા મોટા મોટા ડોમ રાખી અને જગ્યા લે દેતા હોય એની અનુસંધાને અમને જગ્યા મળતી નથી અને એ લોકો કાલે કાંઈક ઝઘડો કરતા હતા પણ આ લોકો આપણે ઝઘડો નથી કરવો આજ રોજ અમરેલી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ રાઠોડ સાહેબને મળતા એમને આપણે લેખિત સ્વરૂપે પણ આપ્યું છે અને એમને રજૂઆત કરી છે કે ખરેખર આ બધા સમુદાયના ગરીબ પરિવાર હોય જો એને પરમાનન્ટ જગ્યા મળે તો એ લોકો સ્વૈચ્છિક રીતે સ્વીકાર્યું છે કે ભાડું ભરવા તમે તૈયાર છો એ ભાડું જે નગરપાલિકા નક્કી કરશે એ ભરવા માટે પણ તૈયાર છે તો ચીફ સાહેબે એવું કીધું કે ટૂંક સમયમાં બેઠક થશે એટલે કે બેઠક જે નગરપાલિકાની થતી હોય છે મહિને કે પંદર દિવસે એમાં ઠરાવ કરી અને આ લોકોને ચારસો આ પરિવાર છે લોકો ચારસો લોકો ત્યાં બેસે એ લોકોને જે નગરપાલિકાના નિયત મુજબ સરકારી ધોરણ મુજબ ભાડું જે થવાનું થશે તે આ લોકો આપવા તૈયાર છે એટલે ટૂંક સમયમાં આપણે ફરીવાર આપણે આ જે દેવા આવ્યા છીએ લેખિતમાં એનું ઉઘરાણું પણ ટૂંક સમયમાં કરીશું અને કાયમી કા લોકોને જગ્યા મળે એવી સાહેબે જો કે આપણે પોઝિટિવ જવાબ આપ્યો છે અને પોઝિટિવ જ સાહેબ છે એટલા માટે એણે કીધું કે હું ઠરાવમાં લઈ અને આને અને સંતોષકારક અમને જવાબ મળ્યો છે એટલે કે આ લોકોને અમે જગ્યા ફાળવશું જય ભારત મિત્રો